હાલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજા મજામાં હે. તો જો સવારના કામકાજ ચાલુ થઈ ગયા, ફરિયા વાળતી હતી, વાર લીધા, હંજવારી કરી લીધી અને ઘરમાં જણું મોટું બધું કામકાજ હોય એ કરે અને પાણી કરવા હાટો આવે દે તે પાણી ચાલુ કરી દીધું. હમણાં હે ને વેલિયું પાણી કરીએ કે કે પાછી બપોર પછી હાંજી હે ને વેલિયું પાણી થઈ જાય ને તે અટાણમાં વેલર મૂકી દઈએ તો પીએ લઈએ અને ગમાણ પણ નીકળે ગલત છે, ડાયરેક્ટ સીધું નાખવાનું હે, એટલે એવું હે. ને ઓલા કાયમી જાય ને તે રિયો જોવે બેઠો બેઠો રિયો ને મીરાને રિયાને એના બહાર બાંધી દીધા કે બહાર બાંધી દઈએ ને તો થોડીક વાર તડકો પણ ખાઈ લઈએ અને મજા આવે એની પણ થોડીક વાર. એટલે એવા હાટું જો હું અહીં ટબ ભરતી જાય પાણીમાં. ને વાઢિયાની આખી નિરણ કરવાની હે. મારે જે થોડાક ફરિયા બાકી છે, પાણી મારવાનું હે, એટલે અટાણમાં કામ ન થાય પાર ન હોય. હજુ પાણી કરતી આવા ભેગી ભેગી નવરાવતી પણ આવા કે નવરાવતી જાય ને તો પલરે કર હોય ને તો અસલ ચોખ્ખી થતી જાય. હટ હાથીઓ દેખે ને એટલે હટે તો નહીં. અને આ હાથિયાની ઓલા આગલા વિડીયામાં એક ફેરા હું ભીહું નવરાવતી હતી ને ત્યારે હાથિયાની કોમેન્ટ હતી કે આ કાં જડે, તો આ પોરબંદર જડે, આને જ જડતો. ને કાલના વિડીયાની કોમેન્ટના જવાબ નતા આપે હગી, તો કોમેન્ટ હતી કે કેટલે મહિને શેક કરાવવી જોઈએ, તો મોટી ને ગજાવાળી ભીં હોય તો સાડા ત્રણ મહિને શેક કરાવીએ તો વધારે સારું, બાકી નાના નાના હોય ને આપણે શેક કરાવી લઈએ તો તો કાંઈ વાંધો નહીં. પેલવેતરી ખડેલી નહીં હોય ને એની સાડા ત્રણ મહિને શેક કરાવીએ તો વધારે સારું. અમે ત્રણ મહિના પછી શેક કરાવીએ. તો જ્યાં ઘહે અત્યારે ઠાવકી નવરા નાખીએ ને તો પછી હાંજ સુધી હક. હાથીઓ હે ને લઈ રહી જાય, ઓલો કારો ઉતો એ હારો ઉતો, કોઈ જવાય નહીં. તો પાણી પણ પીએ લઈએ અને નાહી પણ લઈએ, બે ભેગું ભેગું થતું જાય, એક કામમાં બે કામ થઈ જાય, ખોટી કોઈ ન થાય. પગું ને હિંગડા જ માખવા હતા, હિંગડા માખવા હતા ને પગું ને હિંગડા બધું ધોતી જાય. ઓલા હિંગડા સાણ સાણ હોય ને તે ન મખાય થઈ છે કે આ અસરના ધોઈ નાખીએ ને માથે ગમાણમાં સડન પાણી કરી દીધું. નળી ગઈ છે.
હમણાં હે ને વહેલી ચાલુ કરી દઈએ પાણી, કેમ કે ઠંડી હતી ત્યારે તો મોડા કરતા તો હારતું, પણ એ ટાણે કરી દઈએ ને તો બેહે જાય. ત્યાં પગું અસલના ધોવાઈ જાય. ના પોતા જોશે ના હતા સંડાની.
એનું કાયમનું રહ્યું.
હા, કાયમનું હે. મારું આખી લોટે ને લટપટ થઈ જાય.
પણ ત્યાં પાણી ભરાય ને તેની મજા આવે.
હા, અન્યા હે ને તે ઓલો
હાથથી તે કર્યું
હાથી કર્યું.
તો
હું નહોતી આ ધ્રાબો રાખ્યો તે તમે.
આમાં તો હાથથી જ કર્યું તું ધનાભાઈ.
તુંય કાં હતો? આપણે સુરત હતા. આ ધ્રાબો નાખ્યો ને તારે આપણે સુરત હતા.
આપા મશીનનું તો બરકું.
મશીન બેસતું જ હોય તને કાં એ આમાં મશીન ન બેસતું હોય તો અટાણ સુધી લઈ આવી.
મશીન આમાં બરકું તું.
પેલા પેલે ફેરે કર્યો તે હરખું નથી.
પાસે કરે લગભગ આખી જ નાખો.
હાથી નથી નાખ્યો, ઓલામાં ને આમાં બે
એવા હાટું તો ખાસ રહ્યો ન્યા.
બે હેગું વેલી બાંધી દીધી હતી ને ધ્રાબો ઉમાં ખાલી આખી નાખ્યો. આમાં તો હે મશીન આવ્યું હતું. કાંઈ ઓલી ભી મારી એવા હાય બહુ રાયડું નાખતી હતી, પેલો ધ્રાબો ભરવા વાળી આવી હોય એને દેખે દેખે ને ફાટે પડી હોય રાયડું નાખતી હતી. કાકો કહેતો તો ફોનમાં.
કાંઈ જો નહીં તો મને ખબર નહીં.
હાલો પાણી કરી લઈએ, પછી કીધું વીડિયો કન્ટિન્યુ કરી. તમે ઢોરનું કરતા હતા તે કરી લીધું, નાહી ધોવે અને લુગડા મલ્લકના આવતા બધાય ધોવે નાખ્યા. આજે અહીંથી ધોવાના આવતા તે નળી ઢળે અને રૂપારા અસલના ધોવે અને હુકવે દીધા. તે આગળ બપોર થાય તો અસલના હુકાઈ જાય, ઠેકાણે થઈ જાય. તે મેં આગળ નાહી લીધું તો નાહીને ધૂપ દેવા કર્યા. આખો બધી હિંગડા માખી દીધા આજ અસલના અને સાંડલા કરી દીધા બધીની. અને નિરણ પણ અસલની થઈ ગઈ હતી, તે ખાઈ ખાઈને બેહવા માંડી બધી આખા તબેલામાં જો મસ્તીની. ને કહે રૂપારી નવરાવ નાખી છે ને.
શીંગડા માખી દઈએ તો અસલ નહીં થઈ જાય. આ ખોપટા ઉખડે નહીં ઉખડે નહીં, થોડાક દી થોડાક દી માખી દઈએ એટલે ખાવાની પડી જ ને. તો ગમે એવું રૂપારી તમે નિર્ણય કરો ને તો એ ખાવાની બાપની કંઈ પડી જ ન હોય. એને બેહે જાય ખાઈ ખાઈને, જાડું મોટું ખાવી હોય ખાઈને કરી એને ગમે એને ભરી દઈએ. પછી બપોર પછી પાછું હેઠ એ ચાર વાગે ઊભી થાય, ચાર વાગ્યા સુધી એવો અસલનો આરામ કરીએ. એટલે અત્યારે હે ને બહુ જાજુ કંઈ શૂટિંગ નથી કરતી. મારે આવે મહેમાન, તે હું મેથી તોડવા જતી હતી અને બપોરાનું કરવાનું હે, તે એમ કે બપોરાનું કરી નાખે. તો આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કંઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.